શ્રી ગણેશાય નમઃ આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક આ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે આજના શુભ દિવસે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય અગિયારમો વિશ્વરૂપ દર્શન યોગ જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે ધન્યવાદ ઓમ શ્રી પરમાત્મને નમઃ શ્રીમદ ભગવદ્ ગીતા અથે કાદશો અર્જુન ઉવાચ આ અધ્યાયની શરૂઆતમાં અર્જુન શ્રી ભગવાનને કહે છે કે મારા પર અનુકંપા કરીને આપે જે પરમ ગોપનીય અધ્યાત્મ વિષયક ઉપદેશ કહ્યો એનાથી મારું આ અજ્ઞાન નાશ પામી ચૂક્યું છે કેમ કે હે કમલનયન મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય વિસ્તારપૂર્વક સાંભળ્યા તથા આપનો અવિનાશી મહિમા પણ સાંભળ્યો હે પરમેશ્વર આપ પોતાને જેવા કહો છો એ ખરેખર એમ જ છે છતાં પણ હે પુરુષોત્તમ આપના જ્ઞાન ઐશ્વર્ય શક્તિ બળ વીર્ય અને તેજથી યુક્ત ઈશ્વરીયરૂપને હું પ્રત્યક્ષ જોવા માગું છું હે પ્રભુ અહીં પ્રભુ અર્જુનનું કહેવાનું અર્થ હતું કે સૌની ઉત્પત્તિ સ્થિતિ અને પ્રલય કરનાર તેમજ અંતર્યામી રૂપે શાસન કરનાર હોવાને લીધે ભગવાનનું નામ પ્રભુ છે અર્જુન કહે છે હે પ્રભુ જો મારા વડે આપનું એ રૂપ જોવાનું શક્ય છે એમ આપ માનતા હો તો હે યોગેશ્વર આપ પોતાના એ અવિનાશી સ્વરૂપનું મને દર્શન કરાવો શ્રી ભગવાન વાંચ શ્રી ભગવાન કહે છે હે પાર્થ હવે તું મારા સેંકડો હજારો વિવિધ પ્રકારના વિવિધ રંગી તથા વિવિધ આકૃતિના અવલૌકિક રૂપોને જો હે ભરતવંશી મારામાં અદિતિના બાર પુત્રોને આઠ વસુઓને અગિયાર રુદ્રોને બે અશ્વિની કુમારોને અને ઓગણપચાસ મૃદગણોને જો તથા બીજા પણ ઘણા બધા આ પહેલાં ન જોયેલા આશ્ચર્યમય રૂપોને જો હે નિંદ્રાને જીતનાર નિંદ્રા પર જીતનાર હોવાથી અર્જુનનું એક નામ ગુડાકેશ પડ્યું છે આથી અહીં શ્રી ભગવાન એમને ગુડાકેશ કહીને બોલાવે છે નિંદ્રાને વસ કરનાર હમણાં જ આ મારા શરીરમાં એક સ્થળે રહેલા ચર અને અચર સહિત આખા બ્રહ્માંડને જો તથા બીજું પણ જે કંઈ જોવા ઈચ્છતો હોય એ તું જો પરંતુ મને તું આ પોતાના સ્થૂળ ચક્ષુઓથી જોઈ શકવા ચોક્કસપણે સમર્થ નથી માટે હું તને અવલૌકિક ચક્ષુ આપું છું એનાથી તું મારી ઈશ્વરીય યોગ શક્તિને જો સંજયુવાચ સંજય ધૃતરાજને કહે છે હે રાજન મહાયોગેશ્વર તેમજ સર્વ પાપોને હરનાર ભગવાન શ્રી શ્રીહરિએ આમ કહ્યા પછી અર્જુનને પરમ ઐશ્વર્યયુક્ત દિવ્ય સ્વરૂપ દેખાડ્યું અનેક મુખ અનેક નેત્રો ધરાવનાર અનેક અદ્ભુત દ્રશ્યોથી યુક્ત ઘણા બધા દિવ્ય આભૂષણોથી યુક્ત અને કેટલાય ઉગામેલા દિવ્ય આયુધો હાથોમાં ધારણ કરેલા દિવ્ય માળા તેમજ વસ્ત્રોને ધારણ કરેલા તથા જેમના શ્રી વિગ્રહમાંથી દિવ્ય ચંદનનો પરિમળ પ્રસરી રહ્યો છે એવા બધી જ જાતના આશ્ચર્યોથી યુક્ત સીમા વિનાના અને સર્વ તરફ જેમના મુખો છે એવા વિરાટ સ્વરૂપ પરમદેવ પરમેશ્વરને અર્જુને જોયા હે રાજન આકાશમાં હજારો સૂર્યોના એક ઉદય થવાને લીધે જે પ્રકાશ ઉપજે તે પણ એ વિશ્વરૂપ પરમાત્માના પ્રકાશના જેટલો ભાગ્યે જ હશે સંજય ધૂતરાજને કહે છે પાંડુપુત્ર અર્જુને એ વખતે અનેક પ્રકારે વિભાજીત આખા બ્રહ્માંડને દેવોનાય દેવ ભગવાન શ્રીકૃષ્ણના એ શરીરમાં એક સ્થળે રહેલું જોયું ત્યાર પછી આશ્ચર્યમાં ડૂબેલા અને હર્ષ પુલકિત થયેલા ધનૈજય પ્રકાશમાન વિશ્વરૂપ પરમાત્માને શ્રદ્ધા અને ભક્તિ સાથે મસ્તક નમાવીને હાથ જોડી સ્તુતિ કરવા લાગ્યા અર્જુન વાચ અર્જુન કહી રહ્યા છે શ્રી ભગવાનને હે દેવ હું આપના શ્રી વિગ્રહમાં સઘળા દેવોને તથા અનેક ચરાચર પ્રાણીઓના સમૂહોને કમળના આસન પર બિરાજેલા બ્રહ્માને મહાદેવને સમસ્ત ઋષિઓને અને દિવ્ય સર્પોને જોઉં છું હે સકળ વિશ્વના સ્વામી આપને અસંખ્ય ભુજાઓ ઉદર મુખ અને નેત્ર ધરાવનાર તેમજ સર્વ તરફ અનંતો ધરાવતા જોઉં છું આખું વિશ્વ જ જેનું સ્વરૂપ છે એવા હે વિશ્વરૂપ હું ન તો આપના અંતને જોઉં છું ન તો મધ્યને કે ન તો આદિને આપને હું મુકુટારી ગદાધારી અને ચક્રધારી બધી બાજુએ પ્રકાશમાન તેમજ તેજના પુંજ સ્વરૂપ ધગધગતા અગ્નિ અને સૂર્ય જેવા તેજસ્વી મુશ્કેલીથી જોઈ શકાય એવા તેમજ બધી બાજુએ અમા સ્વરૂપે જોઉં છું આપ જ જાણવા યોગ્ય પરમ અક્ષર એટલે કે પરબ્રહ્મ પરમાત્મા છો આપ જ આ જગતના પરમ આશ્રય છો આપ જ શાશ્વત ધર્મના રક્ષક છો અને આપ જ અવિનાશી સનાતન પુરુષ છો એવો મારો મત છે આપને આદિ મધ્ય અને અંત વિનાના અનંત સામર્થ્ય ધરાવનાર અપાર ભુજા ધરાવતા ચંદ્ર સૂર્ય રૂપી નેત્રો ધરાવતા પ્રદીપ્ત અગ્નિરૂપી મુખ ધરાવતા અને પોતાના તેજથી આ બ્રહ્માંડને સંતાપતા હું જોઉં છું હે મહાત્મન સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચેનું આ સંપૂર્ણ આકાશ તથા સઘળી દિશાઓ એકમાત્ર આપનાથી જ વ્યાપેલા છે તેમજ આપના આ અદ્ભુત અને ભયાવહ રૂપને જોઈને ત્રણેય લોક ભયના માર્યા કાપી રહ્યા છે પેલા દેવતાઓના સમૂહો આપનામાં પ્રવેશી રહ્યા છે તથા કેટલાક ભયના માર્યા હાથ જોડીને આપના નામ અને ગુણોનું ગાન કરી રહ્યા છે અને મહર્ષિ તેમજ સિદ્ધોના સમુદાયો કલ્યાણ થાવો એમ કહીને કેટલાએ ઉત્તમ સ્ત્રોત્રો દ્વારા આપની સ્તુતિ કરી રહ્યા છે જે અગિયાર રુદ્રો અને બાર આદિત્યો તથા આઠ વસુઓ બાર સાધ્યો દસ વિશ્વેદેવો બે કુમારો મરુદગણ અને પિતૃઓનો સમુદાય તથા ગંધર્વ યક્ષ રાક્ષસ અને સિદ્ધોના સમુદાયો છે એ બધાય છક થઈને આપને જોઈ રહ્યા છે હે મહાબાહો આપના ઘણા મુખ અને નયનોથી યુક્ત ઘણા હાથ જંગા અને ચરણ ધરાવતા અનેક ઉદરો ધરાવતા અને ઘણી બધી દાઢોને કારણે અત્યંત વિકરાળ મહાન રૂપને જોઈને બધા જ લોકો વ્યાકુળ થઈ રહ્યા છે તેમજ હું પણ આકુળ વ્યાકુળ થઈ રહ્યો છું કેમ કે હે વિષ્ણુ ગગનચુંબી દૈદીપ્યમાન અનેક વર્ણોથી યુક્ત તથા ફાળેલા મુખ અને પ્રકાશમાન વિશાળ નેત્રો ધરાવતા આપને જોઈને ડરેલા અંતઃકરણનો હું ધીરજ કે શાંતિ નથી પામતો તીનની ડાઢોને લીધે વિકરાળ અને પ્રલયકાળના અગ્નિ જેવા પ્રજવળેલા આપના મુખોને જોઈને હું દિશાઓને નથી ઓળખી શકતો અને સુખ પણ નથી પામી શકતો માટે હે દેવોના સ્વામી હે જગતના આધાર આપ પ્રસન્ન થાવો તૃતરાષ્ટ્રના પેલા બધા જ પુત્રો રાજાઓના સમૂહ સમેત આપનામાં પ્રવેશી રહ્યા છે અને પિતા મહાભીષ્મ ગુરુ દ્રોણાચાર્ય તથા પેલો કર્ણ અને આપણા પક્ષના પણ મુખ્ય યોદ્ધાઓ સમેત એક કે એક તીનની દાઢોને લીધે વિકરાળ આપના ભયાવહ મુખોમાં ઘણા વેગથી દોડીને પ્રવેશી રહ્યા છે અને કેટલાક તો ભૂક્કો થયેલા માથા સહિત આપના દાંતોની વચ્ચે ભીસાયેલા દેખાઈ રહ્યા છે જેમ નદીઓના અનેક જળ પ્રવાહો સહજ રીતે સાગર તરફ જ દોડે છે એટલે કે સાગરમાં સમાઈ જાય છે એ જ રીતે નરલોકના શ્રેષ્ઠ સુરવીરો પણ આપના પ્રજ્વળતા મુખોમાં પ્રવેશી રહ્યા છે એટલે કે આપનામાં લીન થઈ રહ્યા છે જેમ પતંગિયા મોહને વસ થઈ નષ્ટ થવા માટે પ્રજ્વલિત અગ્નિમાં ઘણા વેગથી ઉડતા ઉડતા જાતે જ પ્રવેશતા હોય છે એમ જ આ સર્વે પણ પોતાના નાશને માટે આપના મુખોમાં અતિવેગથી જાતે જ પ્રવેશી રહ્યા છે વળી અર્જુન શ્રી ભગવાનને કહે છે કે આપ એ સમસ્ત લોકોને પ્રજ્વળતા મુખો દ્વારા કોળીઓ કરતા ચારે કોરથી વારંવાર ચાટી રહ્યા છો હે વિષ્ણુ આપનો ઉગ્ર પ્રકાશ સકળ બ્રહ્માંડને તેજથી ભરી દઈને સંતાપી રહ્યો છે મને જણાવો કે ઉગ્ર રૂપધારી આપ કોણ છો હે દેવ આપને નમસ્કાર કરો છું આપ પ્રસન્ન થાઓ આદિ પુરુષ આપને હું વિશેષ રૂપે ઓળખવા માંગુ છું કેમ કે હું આપની પ્રવૃત્તિને નથી સમજી શકતો અર્જુનનું આ આવું કહેવાથી શ્રી ભગવાન કહે છે હું લોકોનો સંહાર કરનાર વધી ગયેલો મહાકાળ છું અત્યારે આ લોકોનો સંહાર કરવા માટે પ્રવૃત્ત થયો છું માટે જે પ્રતિપક્ષીઓની સેનામાં રહેલા યોદ્ધાઓ છે એ બધા તારા વિના પણ રહેવાના નથી એટલે કે તું યુદ્ધ નહીં કરે તો પણ આ સર્વેનો વિનાશ તો થવાનો જ છે આગળ વધારતા અર્જુનને શ્રી ભગવાન કહે છે કે માટે તું ઉભો થા યશ મેળવ અને શત્રુઓને જીતીને ધન ધાન્યથી સમૃદ્ધ રાજ્યને ભોગવ આ સર્વે શૂરવીરો પહેલેથી જ મારા વડે હણાયેલા છે હે સભ્ય સાચી અહીં શ્રી ભગવાન અર્જુનને સવ્ય સાચી શબ્દ વાપરે છે કારણ કે અર્જુન ડાબા હાથે પણ બાણ છોડવાનો અભ્યાસ ધરાવતા હતા આથી અર્જુનનું એક નામ સવ્ય સાચી પડ્યું હતું અર્જુન બેય હાથે ઝડપથી બાણ છોડી શકતા હતા આથી શ્રી ભગવાન અર્જુનને કહે છે હે સવ્ય સાચી તું તો કેવળ નિમિત્ત માત્ર થા દ્રોણાચાર્ય ભીષ્મપિતામહ જયદ્રથ કર્ણ તથા બીજા પણ ઘણા બધા મારા વડે હણાયેલા શૂરવીર યોદ્ધાઓને તું હણ ભય રાખીશ નહીં ચોક્કસ તું યુદ્ધમાં વેરીઓને જીતીશ માટે તું યુદ્ધ કર સંજય ધૂતરાજને કહે છે શ્રી હરિકેશવના આ વચનને સાંભળીને કિરીટી અર્જુન હાથ જોડી થરથર કાંપતા નમસ્કાર કરીને ફરીથી ઘણા બીતા બીતા પ્રણામ કરીને ભગવાન શ્રી કૃષ્ણની ગદગદ વાણીથી સ્તુતિ કરવા લાગ્યા અર્જુનનું વાંચ અર્જુન ફરીથી સ્તુતિ કરતા બોલ્યા હે અંતર્યામી હે એ યોગ્ય જ છે કે આપના નામ ગુણ અને પ્રભાવના કીર્તનથી વિશ્વ ઘણું હરખાઈ રહ્યું છે અને પ્રેમ પ્રેમવિહણ પણ થઈ રહ્યું છે તેમજ ભય પામેલા રાક્ષસો આમ તેમ નાસી રહ્યા છે તથા સર્વે સિદ્ધ ગણોના સમૂહો નમસ્કાર કરી રહ્યા છે હે મહાત્મન બ્રહ્માના પણ આદિ અને સૌથી મોટા આપને તેઓ કેમ ન નમે કેમ કે હે અનંત હે દેવતાઓના ઈશ હે વિશ્વના પરમ આધાર જે સત અસત અને એ બેથી પર અક્ષર એટલે કે સચ્ચિદાનંદ્રહ્મ છે તે આપ છો આપ આદિદેવ અને સનાતન પુરુષ છો આપ આ જગતના પરમ આશ્રય જાણનાર જાણવા યોગ્ય અને પરમધામ છો હે અનંતરૂપ આપનાથી આ આખું વિશ્વ વ્યાપેલું એટલે કે પરિપૂર્ણ છે આપ વાયુ યમ અગ્નિ વરુણ ચંદ્રમા અને પ્રજાના સ્વામી બ્રહ્મા છો તથા બ્રહ્માના પણ પિતા છો આપને વારંવાર નમસ્કાર હજારો વાર નમસ્કાર તથા ફરી પાછા એથી પણ વધારે વાર નમસ્કાર હે અનંત સામર્થ્ય ધરાવનાર આપને આગળથી તેમજ પાછળથી પણ નમસ્કાર હે સર્વના આત્મા આપને બધી જ બાજુઓથી નમસ્કાર કરું છું કેમ કે અનંત પરાક્રમી આપ આખા બ્રહ્માંડને વ્યાપીને રહેલા છો માટે આપ જ સર્વરૂપ છો આપના આ પ્રભાવને નહીં જાણતા તમે મારા સખા છો એમ માનીને પ્રેમથી કે પ્રમાદથી પણ મેં હે કૃષ્ણ હે યાદવ હે સખા એ પ્રમાણે જે કંઈ વગર વિચારીએ અવજ્ઞાપૂર્વક કહ્યું છે અને હે અચ્યુત આપ જે મારા વડે વિનોદ ખાતર વિહાર શય્યા આસન અને ભોજન આદિ કરતી વખતે એકાંતમાં કે પછી એ સખાઓની સામે પણ અપમાનિત કરવામાં આવ્યા છો એ સર્વ અપરાધો અપ્રમેય સ્વરૂપ એટલે કે અચિંત્યસ્થ પ્રભાવના આપને હું ક્ષમા કરવાની પ્રાર્થના કરું છું આપ આ ચરાચર જગતના પિતા સૌથી મોટા ગુરુ અને ઘણા પૂજનીય છો હે અતુલ પ્રભાવ ધરાવનાર ત્રણેય લોકમાં આપના સમાન પણ બીજો કોઈ નથી પછી ચડિયા તો ક્યાંથી હોઈ શકે માટે હે પ્રભો હું શરીરને સારી પેઠે ચરણોમાં નિવેદિત કરીને પ્રણામ કરીને સ્તુતિને યોગ્ય આપ ઈશ્વરને પ્રસન્ન થવા માટે પ્રાર્થું છું હે દેવ પિતાની જેમ પુત્રના સખાની જેમ સખાના અને પતિ જેમ પ્રિયતમા પત્નીના અપરાધોને સહી લે છે એમ જ આપ પણ મારા અપરાધ સહી લેવા યોગ્ય છો અર્જુન આગળ વધારતા કહે છે હું પહેલાં ન જોયેલા આપના આશ્ચર્યમય રૂપને જોઈને હરખાઈ પણ રહ્યો છું અને મારું મન ભયને લીધે ઘણું વ્યાકુળ પણ થઈ રહ્યું છે માટે આપ પોતાનું પહેલાં જેવું જ ચતુર્ભુજ વિષ્ણુરૂપ જ મને દર્શાવો હે દેવેશ હે જગન્નિવાસ પ્રસન્ન થાઓ હું એવા જ આપને મૂળધારી તથા ગદા અને ચક્ર હાથમાં ધારણ કરેલા જોવા ઈચ્છું છું માટે હે વિશ્વ સ્વરૂપ હે હજાર હાથવાળા આપ એ જ ચતુર્ભુજ રૂપે પ્રગટ થાઓ શ્રી ભગવાન વાંચ પછી અર્જુનના આવા કહેવાથી શ્રી ભગવાન કહે છે હે અર્જુન તારા પર અનુકંપા કરીને હે પોતાની યોગ શક્તિના પ્રભાવે આ મારું ઉત્કૃષ્ટ તેજોમય સર્વનું આદિ અને અસીમ વિરાટ રૂપ તને દર્શાવ્યું છે જેને તારા સિવાય બીજા કોઈએ પહેલાં નહોતું જોયું હે કુરુવંશીયોમાં શ્રેષ્ઠ વીર મનુષ્ય લોકમાં આવો વિશ્વરૂપધારી હું તારા સિવાય બીજા કોઈનાથી ન તો વેદ અને યજ્ઞોના અધ્યયનથી જોઈ શકાઉં છું ન દાનથી જોઈ શકાઉં છું ન શાસ્ત્રવિધ કર્મોથી જોઈ શકાઉં છું કે ન આકરા તપોથી જોઈ શકાઉં છું મારા આવા આ વિકરાળ સ્વરૂપને જોઈને તને વ્યાકુળતા ન થાઓ અને મૂઢ ભાવ પણ ન થાઓ તું નિર્ભય અને પ્રસન્ન મન થઈને એ જ મારા આ શંખ ચક્ર ગદા પદ્મધારી ચતુર્ભુજ રૂપને ફરીથી જો સંજય ધુત્રાજને કહી રહ્યા છે સંજય વાચ હે રાજન વાસુદેવ શ્રી શ્રીહરિએ અર્જુનને આ પ્રમાણે કહીને પાછું એવું જ પોતાનું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને પછી સૌમ્યમૂર્તિ થઈને આ ભય પામેલા અર્જુનને મહાત્મા શ્રી કૃષ્ણે ધીરજ આપી અર્જુનુવાચ અર્જુન કહે છે શ્રી ભગવાનને હે જનાર્દન આપના આ પરમ શાંત મનુષ્ય રૂપને જોઈને હવે હું સ્થિર ચિત્ત થઈ ગયો છું અને પોતાની સ્વાભાવિક સ્થિતિને પામી ચૂક્યો છું શ્રી ભગવાન વાચ શ્રી ભગવાન કહે છે મારું જે ચતુર્ભુજ રૂપ તે જોયું છે એ સુદુર્દર્શ છે એટલે કે એના દર્શન થવા ઘણા દુર્લભ છે દેવતાઓ પણ સદા આ રૂપના દર્શનની ખેવના રાખ્યા કરે છે જેવો તે મને જોયો છે એવો ચતુર્ભુજ રૂપધારી હું ન તો વેદોથી જોઈ શકાવું છું ન તપથી જોઈ શકાઉં છું ન દાનથી જોઈ શકાવું છું કે ન યજ્ઞથી એ જોઈ શકાઉં છું પરંતુ હે પરંતપ અર્જુન અન્યન્ય ભક્તિ દ્વારા આવો ચતુર્ભુજ રૂપધારી હું પ્રત્યક્ષ દેખાવા માટે તત્ત્વથી જાણવા માટે તથા પ્રવેશ કરવા એટલે કે એકાત્મ ભાવે પ્રાપ્ત થવા માટે પણ શક્ય છું હે પાંડુ પુત્ર જે કેવળ મારે જ ખાતર સઘળા કર્તવ્ય કર્મોને કરનારો છે મારે પરાયણ છે મારો ભક્ત છે આ શક્તિ વિનાનો છે અને સર્વ પ્રાણીઓ પ્રત્યે વેરભાવથી રહિત છે એ અનન્ય ભક્તિયુક્ત માણસ મને જ પામે છે અહીં શ્રી ભગવાનનું કહેવાનું તાત્પર્ય એ છે કે સર્વત્ર ભગવદ્ બુદ્ધિ થઈ જવાને લીધે એ માણસનો અતિ અપરાધ કરનારાઓમાં પણ વેરભાવ થતો નથી તો પછી બીજાઓમાં તો શું કહેવું આ રીતે અગિયારમો અધ્યાય સંપૂર્ણ કરે છે સદીતિ શ્રીમદભગવદ્ગીતાસુ ઉપષત્સુ બ્રહ્મ વિદ્યાય યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાજુનસંવાદ વિશ્વરૂપદર્શનયોગો નામ એકાદશોધ્યાય ઓમકૃષ્ણાપણમસ્તુ આપણે ગીતાજીનો અગિયારમો અધ્યાય સાંભળ્યો આ શુભકથા અગિયારસના દિવસે સાંભળવી ઘણી જ લાભ આપે છે આ ગીતાના અધ્યાય પછી મહાત્મયનું પણ શ્રવણ કરવું જરૂરી છે બાકી ગીતાના અધ્યાયનું ફળ મળતું નથી મહાત્મયનો વિડીયો આપણે બીજો બનાવીશું જે અગિયારમો અધ્યાય રોજ સાંભળે કે પઠન કરે તેને કઈ ગતિ પ્રાપ્ત થાય તેનું કલ્યાણ કેવી રીતે થાય તે અગિયારમાં અધ્યાયના મહાત્મયની કથા દ્વારા આપણે સાંભળીશું જો તમને આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો શેર કરજો જેથી બીજા બધા પણ આ અગિયારમાં અધ્યાયનું શ્રવણનો લાભ લઈ શકે અને સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ ભાવથી સર્વને જય શ્રી કૃષ્ણ